જય મા ખોડિયારમાં, જય માતાજી. Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મા ખોડિયારના દર્શન કરી અને હવે પાછા નીકળીએ ઘર બાજુ. ચલો, હું કામ કા નાખો છે લવ? હે એ તને જ બોલાવી, આગી જા. ગાઈસ, નાઈને થઈ ગયો છું રેડી, નાસ્તો પણ કરી લીધો છે અને હવે ગલોડિયાઓને નાસ્તો કરું. ભટુડિયા જો બધા બેઠા છે. એની માં ક્યાં ગઈ? એ તમારી માં ક્યાં? લે લે, બધા ધોળી ધોળીને વાહે આવે. બધા રોટલી ખાઈ જાય, પલળી ગઈ ને એટલે. સો ગાઈસ, વાગી ગયા છે 9 અને ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. તો ફટાફટ આ લોકોને પેક કરી અને નીકળું. અને ઓલી જે મેં રીલ્સ કીધું હતું એ અત્યારે 2 લાખે પહોંચી છે. હજી આગળ આગળ કન્ટિન્યુ વાયરલ થતી રહી. ફર્સ્ટ વિડીયો છે ઇન્સ્ટામાં જે આટલો પહોંચ્યો છે અને હજી આગળ મહેનત કરી અને હજી આગળ વાયરલ થવાનું થાય છે. ઠંડી લાગે નહીં? તો તમે સારું કહેવાય, મરદ માણા તમે. તમે કેમ સ્વેટર કે કઈ નથી પહેર્યું?
કાંઈ નહીં.
લે, ઠંડી નથી લાગતી?
ના, એમ રાખજે.
લે લે. હજી કેટલા ખીમડા? 2 કિલો હજી બાકી છે. મમ્મી કાલ કેટલા બધા ખીમડા ખાટા તો જો. બા ગિટાર વગાડતા હોય એમ એમ કરો કામડા. જો હમણાં વગાડશે. ગાઈસ, વાગી ગયા છે 11 અને હવે આજે પ્રણવ નીકળી જશે, બહાર ગયો છે ત્યાંથી અને 2 દિવસમાં આવી જશે. અને આપણું હવે ઓલું બોટલનું વર્ક જે હતું એ અધૂરું રહી ગયું, તો હવે ચાલુ કરવાનું છે. અને આ જાઉં છું હવે ઘઉં દળાવવા. એક આ બાચકી, એક આ આખી બાચકી છે. ફટાફટ દળાય એવું. ચલો નાખી દઉં મમ્મી એમાં. હાલો ભગત, આ દરવાનું છે. પાણીની કુંડી હાવ તરિયે ઝાટક થઈ ગઈ. ગાઈસ, નીકળ ચુકે હે. આ નવરીનો મને મંગળવારે જોવા લઈ આવ્યો, બોલો. અવાજ છો. હું લેવાનું? શેરડી હાઠો. મારે શેરડી હાઠા નું કરવું? બોળો લઈ લીધો છે. બોળો ના મળ્યો, શેરડીનો હાઠો લઈ લીધો. હવે ધબધબાઈ નાખવાના થાય બધા. કામઢો છોકરો છે ભાઈ, વેલો પૈણાવો જો હે. બા ને મમ્મી જાય છે ઘરે. હું ને ભાગ્ય રીલ્સ એડિટ કરી છે અત્યારે. મમ્મી ભૂંગળું લેવા ખાંડ વાળું એના નાના છોકરા માટે.
બચપન કી યાદ આ ગઈ. નાના હતા તે કોણ કોણ આ રીતે ખાંડવાળું ભૂંગળું કરીને ખાતા, કોમેન્ટ જરૂરથી કરજો. અહીંયા ફરિયામાં બેઠો હતો જમીને આરામથી, ત્યાં હમણાં અહીંયા તુલસીમાં એક ગીરગીટ હતો, જોયો મેં, પકડો, આગળ ભાગી ગયો ને ક્યાં તો દેખાણો નહીં. પછી જો ખબર પડી અહીંયા છે. સેમ કલરનો થઈ ગયો, જેવું લાકડું છે ને એવા કલરનો. અમારે અહીંયા કાચિંડો કીએ. આ પકડી લીધો સાલા, આ ગયા ચંબુલ મેં. દેખ લો ગાઈસ. મમ્મી.
એ માં.
બા, પકડો.
ના, મને.
અમાર બા ના બી હો. મૂકી દઉં પાછો. હાલો ભાઈ, ભાગો. એ ગયો, શૂટ થયો. 4:30 થઈ ગયા છે અને ટાઈમ થઈ ગયો છે દુકાન ખોલવાનો. ઘઉં ચોખા લેવા આવ્યા હે? એવું હોય કાકા, પંખો સારો હાલે તો આપણો.
હાલે સારો હો,
તો પછી
વ્યસ્ત છે.
વ્યસ્ત છે. જો ડોહીઓમાં ભજન કરે બધાય. ચલો બધા મસ્ત ઠંડી ઠંડી મીઠી મીઠી બરફી ખાવા. કેવી છે બા?
મસ્ત છે.
તો વાંધો નહીં.
ઓછી સરસ છે.
એકદમ પોચી છે, સોફ્ટ, જોરદાર.
રાખજે એક બટકું પપ્પા.
चला आज मेरी साइन तू चला, किसी को नहीं देता हो मैं चलाने। ઓકે ચલો, આજ તો હું ને ભાગ્ય જાય છીએ સાઈટ ઉપર. એ તો બકરા કેવા છે મિત્ર, લઈ જાઉં ગીદેડું એક તારે, એક તું રહે કે હું રાખું? આ કેટલા દિન આવી છે?
એ હવે અમાર મુસલમાનની 6 તારીખે મહિનો દી ના થાય,
મહિના દી નહીં નથી. માથે ચડી ગયો આ તો. એના કાન તો જો કેવડા લાંબા છે, જો તમને છીક ખાય. આ નથી થતા, નકર છીક ખાય આમ નાક દબે ને. હે ઠીક, મહિના 2 દી ઘટે હજી તો.
2 દીની વાર છે મહિનામાં.
લઈ જાઓ હો મારે.
ઓમ કાકા કે કે હું લઈ જાઉં, લઈ જાઉં કે આ તમારા આટી આવી હો બેન, આટી આવી.
બે લઈ જાઓ કે એક લઈ જાઓ? હે તેમુર, બે લઈ જાઓ કે એક લઈ જાઓ?
જો તમારા આગળ આવ્યો, તમને જોઈ ને.
એક તો લઈ જાવ જ છે, તો હું બે લઈ જાઉં, એક નહીં દેતો. કામ ઉપરથી થઈ ગયા છીએ ફ્રી અને હવે ધોકો લઈને જાય છે પાછા ઘીરે.
ધોકો નથી, ઠેરી નાખો.
હેડીને હાટો. હાલો ભાગ્ય, લઈ લ્યો લોટ. હાલો, લોટ દડાવા દીધો તો થઈ ગયો છે, લઈ લઈએ. લાવો ભગત આપણો લોટ. લોટ થઈ ગયો છે તૈયાર.
ઉડાડી નાખવાના.
નહીં, લે મિત્ર.
જાને મને કબૂતર બાજ આ ગઈ.
ઓહ, પુરાના ખિલાડી.
પુરાના ખિલાડી.
ટા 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 ટા. ચલો, હવે નીકળીએ દુકાને.
माँ, मुझे काला क्यों बनाया?
गोरा बनाती तो तू मैला हो जाता बेटा।
હો.
ગોધરા ગોધરા.
ગોધરાએ પણ જમાવટ કરી છે. ગાઈસ, અભી બજ ગયે હે 7 અને હું ને મારો મિત્ર નીકળી ગયા છીએ વોકિંગમાં.
સવારના હાથ હો.
ના ના, હવે સવાર ના થયા.
સવારના રાતને.
કાંઈ વાંધો નહીં. તું કે બસ સવારનું, તું કે તો દી ને તું કે તો રાઈટ.
વાહ કલૈયા વાહ.
તો પછી આપણે તને ક્યાં કઈ કિંમત જ છે.
ઓ અરે મારો ભાઈ.
Hello guys.
Hello guys.
कैसे हो?
Rukesh ચાચા.
आफ्टर लॉन्ग टाइम कितना कमा लिया आपने सीजन में?
बात ही मत कर तो।
वो कह नहीं सकते, नजर लग जाती है।
नजर लग जाती है वरना।
ओके, तो चलो हम छकड़ा लेके जा रहा हूँ मैं अभी। चलो બધા પકોડા ખાવા ગરમા ગરમ। तो निकल चुके हैं छकड़ा लेके। અને રૂકેશ ચાચા રિક્ષા લાવે છે. ચલો, અને અમારા ગામમાં લાઈટ વહી ગઈ છે અત્યારે, ઘોર અંધારું છે, કાળું ભમર ડીમા. ગાઈસ, પહોંચી ગયા છીએ કાકી ગાડિયા और मैं आगे बैठा हूँ लटकते हुए मेरे दोस्त के पास। चलो। हे रामा धणी, ये शाम मस्तानी मदहोश किए जो और कोई खींचे तेरी ओर किया। દુકાને કામ હતું તો આવ્યો હતો અને હવે નીકળીએ પાછા ઘરે. જો આ પંખો રિમોટ વાળો ઇલેક્ટ્રિક ન્યૂ ડિજિટલ, કોઈને જોતો હોય તો કોલ કે મેસેજ કરજો. ચલો, હવે નીકળીએ ફટાફટ. એટલે 11:30 થયા, ખોઈલી ભેગી તો બધા બિચારા ભૂખા છે. જો દૂધ ને રોટલી નાખી દઉં. એનમાં પેલા તો આ મહિના પીવા. લો, ભલે ભૂખી થઈ ગયો અત્યારે ફૂલ. 11:30 વાગ્યા ને એટલે આજ મોડું થઈ ગયું ને.
To the right, I will pass the wind between my fingers.